નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળ શહેરમાં આજે પણ પ્રાચીન ગરબા થાય છે. અર્વાચીન ગરબાના આ યુગમાં પ્રાચીન ગરબા અહીં જોવા મળે છે. જ્યાં વાત કરીશું આપણે અ, મહાકાળી ગરબી મંડળ અને હાટકેશ્વર ગરબી મંડળ, જેના ચાચર ચોકમાં આજે પણ પ્રાચીન ગરબાની રમઝટ બાળકો કરી રહ્યા છે. આ યુગ કે જ્યાં લોકો અર્વાચીન ગરબા કરવા જાય છે, તેવામાં હજુ પણ અહીં પ્રાચીન ગરબા જોવા મળે છે માંગરોળ શહેરમાં, કે જ્યાં અ, ઢોલ નગારાના તાલે અને જે ગાયક છે તેમની ગાયકી સાથે પ્રાચીન ગરબા અહીં યોજાય છે અને ખૂબ જ આસ્થા સાથે અહીં નાના નાના બાળકો સહિત યુવાનો પણ ગરબે ઘૂમે છે.
શ્રી હાટકેશ્વર ગરબી મંડળ માંગરોળ, જે આશરે સો વર્ષ જૂની, અતિ પ્રાચીન અને ભાતીગળ માં બહુચરાજીના સાનિધ્યમાં અને શ્રી હાટકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં ખૂબ જ પ્રાચીન ગરબી રમવામાં આવે છે. આજે પણ આ ફક્ત મા જગદંબાના ભક્તિ અને આરાધના આ ચાચર ચોકમાં નાની નાની બાળકો દ્વારા રાસોત્સવ કરવામાં આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી મનોજભાઈ સોલંકી દ્વારા અને યુવક મંડળની યુવા ટીમ દ્વારા આ ગરબી મંડળનું સંચાલન કરવામાં આવે છે. જે સમયે લાઇટની સગવડ પણ ન હતી, સારી સાઉન્ડ સિસ્ટમ પણ ન હતી અને આ ચાચર ચોકમાં માં જગદંબાના ગરબા અને દીવાની વચ્ચે આ ગરબી રમાતી, એટલી ભાતીગળ પ્રાચીન ગરબી આ માંગરોળ શહેરમાં શ્રી હાટકેશ્વર ગરબી મંડળના નામે અવિરતપણે ચાલુ છે. આ ગરબીનું મહત્વ એટલા માટે પણ છે કે અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. ખાસ કરીને ગરીબ હોય કે તવંગર હોય, કોઈ પણ નાના બાળકોને અહીંયા જ્ઞાતિનો ભેદભાવ રાખ્યા વગર રમાડવામાં આવે છે. એટલે કે આ નાની નાની બાળાઓનો સુંદર રાસોત્સવ થતો હોય એટલે અમે કહી શકીએ કે આ ગરબી એક સનાતની ગરબી છે, જે હાટકેશ્વર ગરબીના નામે ઘણા વર્ષોથી અવિરત રીતે ચાલુ છે. જય હાટકેશ, જય બહુચરમાં, જય અંબે.
જય માતાજી. અમારે મહાકાલી ગરબી મંડળ માંગરોળની અંદર છેલ્લા છપ્પન સત્તાવન વર્ષથી કન્ટિન્યુ ચાલે છે અને દેશી ગરબા અમે રમીએ છીએ ઢોલ ઉપરના તાલે. વર્ષો પહેલા આ મંદિરમાં રમતા હતા અને ત્યાર પછી રસ્તા ઉપર જે ગરબી મંડળ મારફત આયોજન થયું અને અત્યારે છેલ્લા પંચાવન છપ્પન વર્ષથી ચાલુ છે ગરબા. અને દર વર્ષે અમારા ગરબી મંડળની અંદર ચારસો થી પાંચસો ખેલૈયા હોય છે અને વગર ફીએ અમે રમાડીએ છીએ અને દરેકને નાસ્તો પણ આપવામાં આવે છે અને છેલ્લે નોરતામાં દશેરામાં ઇનામ પણ આપીએ છીએ અને બધા ગામમાંથી નાના મોટા ફાળા લઈ અમારી આ સતત અવિરત આ ગરબી ચાલુ છે.